મહેસાણા જિલ્લાના visnagar શહેરની નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલની સ્થાપના અઢારસો બ્યાસીમાં કરવામાં આવી હતી, જેમાં આજ દિવસ સુધી ભણી અને ગણીને કેટલાક ડોક્ટરો, વકીલો, સરકારી અમલદારો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ અને રાજકીય આગેવાનો આજે ભારતના ખૂણે ખૂણામાં છે. પરંતુ આજના સમયે જ્યારે જીડી હાઈસ્કૂલમાં ભણતા કેટલાક બાળકો, જેને પાસે બિલકુલ પછાત વર્ગમાંથી તેઓ આવતા હોય, શાળાના આચાર્યના જણાવ્યા અનુસાર આ વર્ષે શાળાનો ડ્રેસ બદલવાનો હોવાથી કેટલાક બાળકોનું ભણવું છે, પરંતુ તેમના માતા પિતાની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી પુસ્તકો અને ડ્રેસનો ખર્ચો કરવાની ના પાડી રહ્યા છે અને આ કારણથી કેટલાય છોકરાઓ અને છોકરીઓ અભ્યાસ છોડી દે છે. ત્યારે આ અંગેની માહિતી શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને મળતા શાળાના ઓગણીસો ત્રાણુંની એસએસસીની બેચના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ સાથે મળી અને તેમના ડ્રેસનો ખર્ચો ઉપાડવાનો સંકલ્પ કર્યો હતો અને પોતાની શાળાના શિક્ષણનું ઋણ ચૂકવવા માટે જીડી હાઈસ્કૂલમાં આવી અને રૂપિયા પંચોતેર હજારનો ફાળો આપ્યો હતો. જેમાં ઓગણીસો ત્રાણુંની એસએસસીની બેચના વિમલભાઈ સોની, સંકેત બારોટ, ગૌતમ પટેલ, વિપુલ પટેલ, પ્રવીણ શાહ, ચેતન પ્રજાપતિ, નરેશ સિંધી, અરવિંદ નાયક, મહેશ મેવાડા અને દેવાંગ પંડિત સૌ સહપાઠીઓએ ભેગા મળી અને રૂપિયા પંચોતેર હજાર શાળાના આચાર્યને વિદ્યાર્થીઓના ડ્રેસ માટે આપ્યા હતા.
તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ જેડી હાઈસ્કૂલના માનનીય આચાર્ય સાહેબ તથા વિસનગરના કોર્પોરેટર શ્રી મનીષભાઈની પહેલથી ઓગણીસો ત્રાણું એસએસસી, ઓગણીસો પંચાણું એચએસસીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તરફથી સ્કૂલના યુનિફોર્મ લેખે અઢીસો યુનિફોર્મના અઢીસો યુનિફોર્મના અંકે રૂપિયા પંચોતેર હજાર ગુરુ દક્ષિણા રૂપે અમે મિત્રોએ સાથે મળીને અર્પણ કરેલા છે. આ દિવસે અમને ખૂબ હર્ષ અને સંતોષકારક લાગણીનો અનુભવ થઈ રહ્યો છે. સર્વ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ.
રિપોર્ટર પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.